નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ, જ્યાં આપ મેળવો છો અવનવી સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ભરતી અંગેના મહત્વપૂર્ણ વિડીયો મેળવવાનું ચૂકી ના જાવ, તેથી આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરી જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરો. મિત્રો, ગુજરાત પોલીસમાં નોકરી કરવા માટે જે લોકો રાહ જોઈ રહ્યા હતા તેવા ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના અને મહત્વના સમાચાર છે કે ગુજરાત સરકારે તાજેતરમાં જ Gujarat Police ભરતીની જાહેરાત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Gujarat government jobs channel. Gujarat police Bharti 2024 પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં કુલ 12,472 ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે કેટલી ખાલી જગ્યાઓ છે તે અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવેલ છે. આપ વિડીયોને અહીં રોકીને આ માહિતીને શાંતિપૂર્વક તપાસી શકો છો. Gujarat Police Bharti 2024 શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. અહીં વિડીયોમાં દરેક પોસ્ટ પ્રમાણે તેની શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી આપેલ છે. આપ વિડીયોને રોકીને આ માહિતીને ચકાસી શકો છો. Gujarat Police Bharti 2024 વયમર્યાદા. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં વિવિધ પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અંગેની માહિતી અહીં વિડીયોમાં આપેલ છે. આપ વિડીયોને રોકીને આ માહિતીને ચકાસી શકો છો. Gujarat Police Bharti 2024 અરજી ફી. જનરલ કેટેગરીના ઉમેદવારોએ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે અરજી ફી બેંક ચાર્જીસ ભરવાના રહેશે. EWS, SC, ST, SEBC તથા માજી સૈનિકો માટે અરજી ફી નિઃશુલ્ક છે. Gujarat Police Bharti 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે અલગ અલગ પોસ્ટ માટે પસંદગી પ્રક્રિયા અહીં દર્શાવેલ છે. તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો. Gujarat Police Bharti 2024 પગાર ધોરણ. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં સેવન્થ પે કમિશનના આધારે આશરે પસંદગી પામેલ ઉમેદવારનો માસિક પગાર અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ હોઈ શકે છે. પગાર ધોરણ વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. Gujarat Police Bharti 2024 ફિઝિકલ ટેસ્ટ. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં સૌપ્રથમ શારીરિક કસોટી લેવામાં આવશે, જેની કેટેગરી પ્રમાણે ટેસ્ટની માહિતી અહીં વિડીયોમાં આપેલી છે. તમે વિડીયોને પાસ કરીને આ માહિતીને ચકાસી શકો છો.
Gujarat Police Bharti 2024 શારીરિક માપદંડ અથવા શારીરિક યોગ્યતા. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં તમારે પસંદ થવા માટે કેટલીક શારીરિક યોગ્યતા અથવા શારીરિક માપદંડ હોવું જરૂરી છે, તો જ તમે આ ભરતીમાં અરજી કરી શકશો. આ શારીરિક માપદંડની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે, જેને તમે વિડીયોમાં તપાસી શકો છો. Gujarat Police Bharti 2024 પરીક્ષા પદ્ધતિ 2024 પ્રમાણે. મિત્રો, ગુજરાત પોલીસની આ ભરતીમાં તમારે અહીં વિડીયોમાં દર્શાવેલ પરીક્ષા પદ્ધતિ પ્રમાણે પરીક્ષાની તૈયારી કરવાની રહેશે. Gujarat Police Bharti 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત, ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત, ભરતી જાહેરાતની તારીખ 4 એપ્રિલ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 4 એપ્રિલ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024. Gujarat Police Bharti 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની PDFની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.